રાજકોટમાં કાગળ કરી છે જ્યાં પચીસ સહિત જિલ્લાની છત્રીસ સહકારી મંડળી બંધ કરવા નોટિસ જિલ્લા રજિસ્ટર દ્વારા ફટકારવામાં આવી છે જેમાં ત્રીસ દિવસમાં જવાબ નહીં આપનાર મંડળી રજિસ્ટરને બંધ કરવા અલ્ટિમેટમ આપ્યું છે ત્યારે મંડળીઓએ છેલ્લા પાંચ થી નવ વર્ષ સુધીનો હિસાબ રજૂ કર્યો નથી જેથી જિલ્લા રજિસ્ટ્રાર વિશાલ કપુરિયાએ નોટિસ આપી રજીસ્ટ્રેશન રદ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આજ રોજ આપ તમારા મીડિયાના મિત્રો અત્રે જે ફરચાની મંડળીની છાપામાં આપેલ જાહેરાત જે બે ત્રણ દિવસ પહેલાં અલગ અલગ પ્રવર્તમાન વર્તમાનમાં છાપવામાં આવેલી છે એ બાબતે જે પૂછા કરો એ જનરલી અમારી મંડળીઓને ફરચા સંબંધિત ફરચાની નોટિસ જે અમારા ફરચા અધિકારી એના હોદ્દાના જોગ એને જાહેર નોટિસ તરીકે પાઠવેલ છે મુખ્ય હેતુ આ મંડળીનો એવો છે કે આ મંડળીઓ જે તે સમયે કામ કરતી બંધ થઈ ગઈ છે જે તે સમયે પરિસ્થિતિ એવી ઊભી થવાને કારણે અને મંડળીનો જે હેતુ હતો એ મુજબનું તેમને કોઈ કામ ન મળતું હોય કે એના હેતુ ઉદ્દેશ્ય સિદ્ધ ન થતા હોય તો એના કાર્યવાહો કે સભાસદોએ આ મંડળીને સ્થગિત હાલતમાં કરી દીધેલી હોય જે તે સમયે અમારા ઓડિટરો આ મંડળીનો ઓડિટ કરવા જાય તો એ આ પ્રકારની સ્થગિત મંડળીઓને સંબંધિત અમને અહેવાલ કરે છે કે આ મંડળી હાલ કોઈ કામ કરતી નથી અને હવે એમને પડચામાં લઈ જવી હિતાવ છે આથી અમે આ મંડળીને એના અહેવાલના આધારે જે તે સમયે મંડળીને નોટિસ બજાવેલી છે જનરલી અમે પહેલા એમને સભાસદોને એના રજિસ્ટર સરનામે બજાવેલા પણ આ નોટિસો ન બજાવવાને કારણે એક જાહેર માધ્યમ મારફતે પણ એક નોટિસની જાણ કરવામાં આવે છે કે ભાઈ આપણી મંડળી આ સ્થગિત અવસ્થામાં હોય અને આ મંડળીને હવે ભવિષ્યમાં કોઈ કામ કરવાનું ન થવાને કારણે હવે અમે ફરચાની કાર્યવાહી કરવાના છીએ તો આ બાબતની તમામ એમના લગતા વગતા સભાસદો કે આ બાબતના તમામ હોદ્દેદારો કે સંલગ્ન વ્યક્તિઓને જાણ કરવા માટે એક જાહેર નોટિસના માધ્યમ અમે અપનાવેલું છે એ અન્વયે અમે હાલ આ જાહેર નોટિસ કુલ છત્રીસ મંડળીઓને અમે રાજકોટ જિલ્લાની કુલ છત્રીસ મંડળી જે પૈકીની કુલ પચીસ રાજકોટ શહેરી વિસ્તારની છે અને અગિયાર એ રાજકોટના અલગ અલગ તાલુકાના ગ્રામ્ય વિસ્તારની છે આ મંડળીઓને નોટિસ પાઠવેલ હતી આ નોટિસ અન્વયે જો મંડળી દ્વારા કોઈ જવાબ રજૂ થશે કે તે મંડળી અન્વયે અમે ચાલુ રાખવા માગીએ છીએ કે હાલ અમે મંડળીને સ્થગિત કરવા માગીએ છીએ કે જે બાબતનું પ્રત્યુત્તર થશે એ પ્રમાણે એની અમારા સહકારી કાયદાની કલમની જોગવાઈ મુજબ આગળની અમે ઘટતી કાર્યવાહી કરશું જો કોઈ મંડળી અમને રજૂ કરશે કે અમે મંડળીને ચાલુ રાખવા ઈચ્છુક છીએ અને અમે અમારા નિયમ અનુસારના દફતરો અને રેકોર્ડ અમે રજૂ કરશું તો અમે એને મંડળીને ફરચામાંથી બહાર કાઢશું અને એમને મંડળીને પુનઃ કાર્યરત કરીશું અથવા જો કોઈ મંડળી દ્વારા જવાબ રજૂ થતો નથી અથવા તો એવો જવાબ રજૂ થાય છે કે અમે મંડળીને બંધ કરવા માગીએ તો અમારી નિયમ અનુસારની જે સહકારી કાયદાની ફરચાની જોગવાઈ છે એ મુજબની અમે આગળની કાર્યવાહી Agarta